હા, બોલો.
એ નિજ સ્વરૂપ ની ખોજ કેવી રીતે થાય એ વિશે સમજાવો.
નિજ સ્વરૂપની ખોજ કેવી રીતે થાય?
ખોજ કેવી રીતે થાય એ સમજાવો.
બરાબર.
હા
હવે નિજ તો સ્વયં પહેલાં આપણે આત્મા જ થાય, બરાબર?
હા હા બરાબર.
નિજ એટલે આપણે સ્વયં આત્મા.
હા
નિજ પ્લસ સ્વરૂપ. સ્વ એટલે આપણે આત્મા જ થાય પોતે, અને રૂપ અને રૂપ તો રૂપ એટલે નિજનું સ્વરૂપ કેવું છે, મતલબ પોતાનું સ્વનું રૂપ કેવું છે, નિજનું રૂપ કેવું છે, આત્માનું રૂપ કેવું છે?
હા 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 બરાબર પોતે. હા હા
પ્રકાશ પ્રકાશ છે, બરાબર?
બરાબર.
હવે એની ખોજ કેવી રીતે થાય? ખોજ એટલે તલાશ, એને ગોતવું, બરાબર?
હા, તલાશ, આ ગોતવું એમ.
તો એને કેવી રીતે ગોતવું, બરાબર?
હા હા હા
તો એને ગોતવા માટે સર્વપ્રથમ એક આસન લ્યો.
બરાબર.
આસનમાં મધ્યાહન કાળ ચોથા પોરની અંદર એક આસન પાથરી બેસો.
હા બરાબર.
પછી આસન પાથરીને બેસો, કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો. હવે મધ્યાહન કાળમાં જ્યારે સૂર્ય ઉગવાને એક કલાકને છત્રીસ મિનિટ બાકી રહે,
બરાબર. હા હા
એક કલાકને છત્રીસ મિનિટ બાકી રહે, બરાબર?
હા
સૂર્ય ઉગવાને, અને સૂર્ય ઉગતા પહેલાં અડતાલીસ મિનિટ, એટલે અડતાલીસ દુ છન્નું થાય, બરાબર?
હા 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 બરાબર. હા
અડતાલીસ દુ છન્નું થાય એટલે એક કલાકને છત્રીસ મિનિટ થાય ને.
હા હા બરાબર.
એમાં આગળની જે અડતાલીસ મિનિટ છે ને, જ્યારે ટૂંકમાં એક કલાકને છત્રીસ મિનિટ બાકી રહીએ સૂર્ય ઉગવાને, ત્યારે આ સાધના શરૂ કરવી.
હા હા
આ તમે ગણતરી કરી લેજો, બરાબર?
બરાબર.
પછી અડતાલીસ મિનિટ સૂર્ય ઉગવાને બાકી રહીએ ત્યારે સાધના પૂરી કરી લેવી.
હા હા હા
એટલે અડતાલીસ મિનિટ જે છે ને એને જ મધ્યાહન કાળ કહેવાય,
હા બરાબર.
બરાબર? હવે ત્રણ મધ્યાહન કાળ એટલે સમય ત્રણ એક માનો કે જેમ કે ચાર પોર દિવસના, ચાર પોર રાતના, ત્રણ કલાકનો એક પોર, બરાબર?
હા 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 ત્રણ હા હા
એટલે આઠ આઠ પોર થાય દિવસ રાતના. તો ચોથો પોર છે ત્રણ કલાકનો થયો, બરાબર?
હા બરાબર.
ત્રણ કલાકના પોરમાંથી એક કલાકને છત્રીસ મિનિટ બાદ કરો, ચોથો પોર શરૂ થાય એટલે તમે સમય ગણી લેજો, એક કલાકને છત્રીસ મિનિટ તમે બાદ કરો એટલે પાછળ કેટલું કેટલું બચે?
હા બરાબર. હા હા
એક કલાક
હા બરાબર, એટલું જ બચે.
ત્રણ ત્રણ કલાકમાંથી એક કલાક છત્રીસ મિનિટ બાદ કરો,
છત્રીસ મિનિટ બાદ કરી નાખી. હા, તો વાય દોઢ જ કલાક બચે ને, દોઢ કલાકમાં ઓછું થાય ને,
દોઢ કલાકમાં ઓછું થાય.
શું થાય? હા, ચોવીસ, એક કલાક ચોવીસ ચોવીસ.
એક કલાક ને ચોવીસ મિનિટ થાય ને,
એક કલાક અને ચોવીસ મિનિટ, હા બરાબર.
ચોવીસ.
એટલે ચોથા પોરમાં એક કલાકને ચોવીસ મિનિટ હોય જાય ત્યારે ભક્તિ ભજનમાં બેસવું, બરાબર.
હા બરાબર. હા બરાબર.
એટલે અડતાલીસ કલાક પૂરી થાય, એટલે અડતાલીસ કલાક શું
હા, અડતાલીસ અડતાલીસ મિનિટ.
મિનિટ, અડતાલીસ મિનિટ પૂરી થાય એટલે બંધ કરી દેવું.
હા
જ્યારે સૂર્ય ઉગવાને અડતાલીસ મિનિટ બાકી રહે ત્યારે એને બંધ કરી દેવું.
હા
એટલે અડતાલીસ મિનિટની આ સાધના છે, બરાબર.
બરાબર.
હવે આસન પાથરી, કમર સીધી, ડોક ટાઈટ રાખી, બરાબર, અને આંખોને બંધ કરી દેવી.
હા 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 હા
આંખો બંધ કરવાનું કારણ શું છે કે
હા, રજોગુણમાં પકડાય નહીં.
હા આંખો ના ના આંખો તમે બંધ કરી દો ને તો રજોગુણમાં ન પકડાવવું હોય, આંખો બંધ કરી દેવી પણ નીંદર ન આવવી પડે,
હા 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 બરાબર.
બરાબર.
તમો, હા, તમો ગુણમાં ન પકડાઈ જાય.
હા, પૂરી તમે આંખો બંધ કરી દો તો તમે તમોગુણમાં પકડાઈ જાઓ.
હા હા,
તમોગુણ એટલે તમોગુણનો લક્ષણ શું છે? નીંદર આવી જાય, જેમ કુંભકર્ણ સૂતો રહેતો, બરાબર.
નીંદર. હા હા
પછી આંખ એકદમ તમે ઉઘાડી રાખો તો રજોગુણ પ્રગટ થાય, બધી આખી દુનિયા દેખાય.
હા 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 બરાબર.
પછી આંખોને તમે સેન્ટ્રલમાં રાખો.
હા,
સેન્ટ્રલમાં એટલે ઉઘાડી પણ નહીં, હાવ વીચી પણ નહીં જવાનું, બરાબર, મધ્ય ભાગમાં, બરાબર.
એટલે બંધ. હા હા, બંધ નહીં. હા હા
એટલે આ જ છે, આને જ મધ્યકાળ કહેવાય, સંધિકાળ પણ તમારે કેવો જ કહી શકો છો,
હા બરાબર.
બરાબર. જેવી રીતે આંખો બંધ કરી દો એટલે અંધારું થઈ ગયું, રાત રાત ગણી લ્યો. પછી આંખો ખુલ્લી રાખી એટલે દિવસ ગણી લ્યો.
હા હા
અને સેન્ટ્રલમાં આવી ગઈ એટલે સંધિકાળ થઈ ગયો, સંધ્યા, એટલે બરાબર.
હા હા બરાબર.
એટલે સંધ્યાના સમયે જ સૂક્ષ્મના નાડીનું દ્વાર પણ ખુલતું હોય છે.
હા બરાબર.
હવે એ જ રીતે આ દ્રષ્ટિ જે છે આપણી, બહુ વીચી નહીં જવાની, આંખું બહુ બંધ નહીં, બહુ ઉઘાડી નહીં રાખવાની, વચ્ચોવચ્ચ બરાબર સેન્ટ્રલમાં રાખી.
હા હા
સેન્ટ્રલમાં લાવશો ને એટલે આપણો નાક છે ને એની અણી ઉપર એની અણી ઉપર આપણે લઈ જવાનું મનને,
હમ હા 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 રેડી.
બરાબર. પછી નાકની નીચે બે છિદ્રો છે, એ છિદ્રો દ્વારા આપણે જે શ્વાસ ખેંચીએ છીએ
હા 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 હા
એમાં બહારથી જે આ શ્વાસને ખેંચીએ છીએ એની અંદર કેવો અવાજ આવે છે ધ્યાનપૂર્વક સાંભળો,
બરાબર.
અને અંદરથી બહાર કાઢીએ છીએ એમાં એમાં કયો અવાજ આવે છે ધ્યાનપૂર્વક શ્વાસ ઉપર ધ્યાન ધરો, ચાલતો ઉઠતો શ્વાસ અને બેહતો શ્વાસ ઉપર, બરાબર.
હા બરાબર. હા હા હા
એટલે બહારથી જે શબ્દ આવે છે એમાં તમને સો શબ્દ સંભળાશે અને અંદરથી બહાર કાઢશો એમાં હમ હમ એવું સંભળાશે, બરાબર.
બરાબર. હા
આમ ધીરે ધીરે શરૂઆતમાં નહીં સંભળાય, પણ ધીરે ધીરે જેમ જેમ તમે અભ્યાસમાં આગળ વધતા જાઓ તેમ તેમ એ શબ્દ ધીરે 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 પ્રગટ થતો જશે.
હા હા
શરૂઆતમાં કાંઈ તમને ખબર નહીં પડે. હવે આનેથી ધીરે ધીરે આ આ અહીંયા તમે ધ્યાન ધરશો ને એટલે મન ધીરે ધીરે સ્થિર થવા માંડશે.
હા બરાબર.
ધીરે ધીરે મન સ્થિર થશે, ભાગતું અટ મન ભાગશે, મન તમને ભટકાવવાનો પ્રયત્ન કરશે સુરતાને, પણ ફરી મનને ખેંચો અને પાછું ત્યાં જોડો, ફરી મન ભાગ્યું, ફરી મનને ત્યાં ખેંચો, પાછું ત્યાં જોડો.
હા હા બરાબર બરાબર
અને એકાંતવાસમાં આ અભ્યાસ કરવો, બરાબર?
બરાબર.
એકાંતવાસમાં અભ્યાસ કરવો. પછી જેમ જેમ તમારો અભ્યાસ આગળ વધતો જશે, જેમ પાનબાઈ માતા અને કહે છે ને ગંગા સતી માતા કે અભ્યાસ કરો ને અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં, બરાબર?
હા હા હા
એવી જ રીતના અભ્યાસ કરશો તો જ તમે એમાં પારંગત બનશો, બરાબર?
હા બરાબર.
કોઈ પણ વસ્તુને આપણે શીખવી હોય, ફોર વ્હીલ શીખવી હોય, ટુ વ્હીલ શીખવી હોય, સાયકલ શીખવી હોય, અભ્યાસ કરવો પડે કે નહીં?
હા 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 અભ્યાસ તો કરવો જ પડે ને. હા, કરવો પડે.
હવે પછી અભ્યાસ થઈ ગયા પછી છે ને ક્યાંય ભમવું નહીં, પછી સુરતાને ભટકવાનો દેવી.
હા બરાબર.
હવે આ રીતે અભ્યાસ ચાલુ રાખશો રાખજો એટલે ધીરે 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 સંકલ્પ વિકલ્પો બંધ થઈ જશે.
હા હા
હું ઘણીવાર કહું છું, જેમ કોઈ પણ ગાય છે, ભેંસ છે, કોઈ આપણું પશુ હોય, જે રેઢિયાર પશુ હોય, એને તમે ખીલે બાંધી દો, બરાબર?
બરાબર. હા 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 હા
મહિનો, છ મહિના, વર્ષ કે બે વર્ષ બાંધો, પછી કોક દી કંઈ પશુ છૂટું રહી ગયું તો ખીલે આવીને બેસી જાય.
હા પછી અહીંયા જ આવીને આવું આવતું રહીએ ને સીધું ત્યાં.
હા, કારણ કે એ પશુને અભ્યાસ થઈ ગયો કે હું અહીં બંધાયેલો છું,
હા બરાબર છે.
બરાબર? એટલે એમ આ રેઢિયાર મન છે ને એ ઢોર છે, એ પશુ જ છે.
હા હા
આ જ્યાં ત્યાં ભટકે છે કે નહીં રેઢિયાર?
ના ભટકે સાચું.
પણ રેઢિયાર માથે કોઈ ધણી ન હોય.
હા, ગણિત નો હોય ને.
અને રેઢિયાર ઢોર જે છે, મનરૂપી રેઢિયાર ઢોર, એ ગમે એના ખેતરમાં ઘરી જાય, પછી ધોકા પડે,
હા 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 બરાબર.
પડે કે નહીં?
પડે પડે.
બરાબર? કોકના ખેતરમાં જઈને ઊભો મોલ ચરવા માંડે, જેમ કામ
હા, તો કોક પૂરી દે, ડબે પૂરી દે.
હા, કોઈ કામના આમાં રેઢિયાર મનરૂપી ઢોર કામના ખેતરમાં ઘરી જાય, ક્રોધના ખેતરમાં ઘરી જાય, લોભના ખેતરમાં ઘરી જાય, અહંકારના ખેતરમાં ઘરી જાય, મોહના ખેતરમાં ઘરી જાય, આ બધે ઘરી જાય ને મન, પણ ધોકા પડે જ્યાં ત્યાંથી.
ક્રોધ ના. હા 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 ના કરી જ જાય. હા હતું.
તો એમ રેઢિયાર જે મન છે એને આપ જે બતાવ્યો શ્વાસોશ્વાસની લાઈન કેવી રીતે, ન્યાય રેઢિયાર મનને બાંધો.
હા બરાબર.
પણ હવે રેઢિયાર મનને કેવી રીતે બાંધવું એની ચાવી ગુરુ બતાવે કે ભાઈ આ રીતે કરો એટલે રેઢિયાર મન ધીરે ધીરે વર્ષ, છ મહિના, બે મહિના એટલે બંધાઈ જાય.
હા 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 હા
પછી મનને તમે કહેજો કે જાઓ મોરબી ફરવા, તો નહીં જાય.
હા બરાબર.
જાય કદાચ મિનિટ બે સેકન્ડ, બે કે પાંચ મિનિટ, ફરી પાછું આ જોડાઈ જાય, ફરી પાછું ખીલે બંધાઈ જાય જે ગુરુએ બતાવ્યું ને, બરાબર?
હા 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 અહીંયા જોડાઈ ગયા. હા
એટલે આવી રીતે અભ્યાસ કરશો એટલે ધીરે ધીરે મન એ સંપૂર્ણપણે શાંત થઈ જાય, મન પર ઉપર આપણી સત્તા થઈ જાય.
હા હા હા
જો આપણે મન ઉપર મનની સત્તા આપણા ઉપર હાવી થઈ જાય ને તો આપણે હારી જાય, પણ મન ઉપર આપણે સત્તા જમાવવાની.
હા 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 બરાબર. હા હા
એટલે મન થઈ ગયું બસ કંટ્રોલ, એટલે સંકલ્પ વિકલ્પ થઈ ગયા બંધ.
બંધ.
હા, બરાબર.
બરાબર? સંકલ્પ વિકલ્પ થઈ ગયા બંધ એટલે ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ. એ ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ પછી ચિત્ત ત્યાં ચોંટી ગયું.
બરાબર.
પણ ધીરે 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 જેમ જેમ અભ્યાસ આગળ વધતો જાય તેમ તેમ એ સોહમ શબ્દ ચોખ્ખો સંભળાતો.
હા હા બરાબર.
ધીરે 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 ધીરે. નથી જબુ માતા કહેતા, હેજી હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
હા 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 મને ઝીણો ઝીણો
મારો અવાજ બેસી ગયો છે, અમદાવાદમાં મને હવામાન અનુકૂળ નથી આવ્યું, બરાબર?
મને. હા, બરાબર.
એટલે એ ગુરુજી એ સોમ શબ્દ, સુરતા એ શિષ્ય, ત્યાં જોડાય એટલે ધીમે ધીમે ઝીણો ઝીણો શબ્દ સંભળાવા માંડે.
હા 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 હા, બરાબર છે.
પછી શબ્દ મોટો મોટો થતો જાય.
હા,
પછી એક દિવસ એવો આવી જાય ચોખ્ખો સંભળાય.
બરાબર.
પછી સુરતા સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય.
હા
હવે સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ સુરતા એટલે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલે છે, બરાબર?
હા હા, બરાબર.
પછી પ્રાણ મૂલાધાર ચક્રમાં રહેનારો પ્રાણ, અપાન અપાન મૂલાધાર ચક્રમાં અપાન રહે છે અને પ્રાણ પ્રાણ હૃદયમાં રહે છે.
હા, અપાન અપાન અપાન, હા હા, હૃદયમાં.
એ અપાન અને પ્રાણ બે ભેગા થઈ જાય.
બરાબર.
આપમેળે આપણે નહીં કરવો પડે. એ પ્રાણ અને અપાન ભેગા થાય એટલે આ સોહમમાંથી ઉલટો થાય, હંસો થાય.
હા હા
પછી એ સુરતા સોહમરૂપી સુરતા હંસો થયો એટલે ઉપર ચડે.
હા હા, બરાબર.
ઉપર ચડતી ચડતી સોહમરૂપી એ સુરતા જે છે, સુરતા સ્વયં, કારણ કે ચિત્તરૂપી સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. હવે સોહમ શબ્દ ઉપર ચડ્યો, ઉપર ચડ્યો એટલે ઉપર વધતા વધતા ઠેઠ ત્રિકુટી સ્થાનમાં આવે.
હા હા હા
ક્યાં આપણે ઈંગડા પિંગડા સુષુમ્ના જે ચાંદલો કરીએ ત્યાં.
હા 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 હા
પછી ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં થઈ જાય, એમાં વધઘટ ન થાય, સમાન ક્લિયર ચાલવા લાગે.
હા, બરાબર.
ગંગા સતી માતાના મત પ્રમાણે ચાર સેકન્ડે બાર ને ચાર સેકન્ડે અંદર ને મિનિટના પંદર ને કલાકના નવસો ને ચોવીસ કલાકના એકવીસ હજાર છસો, બરાબર?
હા હા હા, અંદર, હા હા હા
એ સમાન સમાન ચાલવા લાગે ને ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે.
હા,
પછી સુષુમ્નાનું દ્વાર ખુલે ને એટલે એ સોહમ શબ્દ એ સુષુમ્નાનો માર્ગ પકડે.
બરાબર.
નથી અમુક વાણીમાં આવતો, ઈંગલા પિંગલા છોડી સૂક્ષ્મના માર્ગે જવાની, મને બોલાવે સતગુરુ સ્વામી, બરાબર?
હા હા, માર્ગે જવાનો, હા, બોલો. હા હા
તો એવી રીતના એ પછી સુષુમ્નાનો માર્ગ જ્યારે સોહમ શબ્દ પકડે છે ત્યારે ડાબી જમણી નાડી ક્યાં સુધી છે? એ ઈંગડા પિંગડા સુધી જ છે. ડાબી જમણી નાડી ઈંગડા ને પિંગલા એ ત્યાંથી પાછી વળી જાય ત્રિકુટીએથી.
હા હા, બરાબર. ત્રિકુટી પાછી વળી જાય એમ ને?
હા, એ પાછી વળી જાય. ડાબી નાડી છે જમણી બાજુ થઈને નાભીમાં આવી છે, જમણી નાડી એ ડાબી બાજુ થઈને નાભીમાં આવી છે, બરાબર? જેમ કે જમણી નાડી ડાબી બાજુ થઈને નાભીમાં આવી અને ડાબી નાડી જમણી બાજુ થઈને નાભી આવી છે, બરાબર?
હા હા, બરાબર.
એટલે એ ન્યા પછી પાછી બંધ થઈ જાય. અને સુષુમ્ના નાડી જે છે ને એ નાભીથી પણ નીચે થઈ મૂલાધાર ચક્ર સુધી છે, જે કુંડલીની મારીને બેઠી.
હા હા હા, બરાબર.
એને જ કુંડલીની શક્તિ પણ કહે છે.
શક્તિ ગઈ, હા.
એ સૂક્ષ્મના નાડી તરફ ઈશારો છે, પણ અહીં તો સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એટલે છ ચક્રનું જ્ઞાન થઈ ગયું.
હા હા
છ છ ચક્ર ધડાક કરતા ખુલી ગયા.
હા, બરાબર છે.
જેમ કે મૂલાધાર ચક્ર, એની ઉપર એની ઉપર જળકમલ સ્વાધિષ્ઠાન ચક્ર, એની ઉપર મણિપુર ચક્ર, એની ઉપર અનાહદ, એની ઉપર કંઠકમલ, એની ઉપર આજ્ઞા ચક્ર.
હા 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 હા
આ છ ચક્ર ખુલી ગયા માત્ર એક સોહમ શબ્દથી. આપણે ખોલવાનો પડે એક જ સોહમ શબ્દથી, બરાબર?
હા, બરાબર. એની મેળે, હા, એની મેળે સ્કૂલ હે ને.
હવે છ છ ચક્ર ખુલી ગયા એટલે શરીર બની ગયું નિરોગી, પાંચ તત્વ સમાન થઈ ગયા.
હા
અને સુષુમ્ના નાડી ખુલી ગઈ એટલે ત્યાં જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ.
હા
ત્યાં ભોલાનાથનું ત્રીજું નેત્ર ગયું, જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ.
હા
પછી એ સોહમ શબ્દ સૂક્ષ્મના નાડીનો રસ્તો પકડે
હા હા, બરાબર.
અને સૂક્ષ્મના નાડીનો રસ્તો પકડ્યો એટલે શ્વાસથી પણ એ અલગ થઈ ગઈ,
હા હા
એ શ્વાસથી પણ અલગ થઈ ગઈ, બરાબર?
હા
પછી સુષુમ્નાનો માર્ગ પકડ્યો એટલે ચાંદલો કરીએ ત્યાંથી પણ ઉપર ઉઠી ગઈ,
હા
બરાબર? પછી ઉપર ઉઠીને એ સોહમ શબ્દ આગળ વધ્યો.
હા
હવે સોહમ શબ્દ આગળ વધ્યો એટલે સૂક્ષ્મના નાડીની અંદર એક બીજી બંકનાળ આવે છે.
હા
બંકનાળ બે છે. એક તો બંકનાળ માતાની નાભી સાથે બાળકની નાભી જોઈન્ટ હોય છે. પેટમાં જ્યારે માતાની બાળક માતાના પેટમાં જ્યારે બાળક હોય ત્યારે એને બંકનાળ કહેવાય.
હા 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 હા, ગર્ભ ગર્ભ હોય છે. હા
એક બંકનાળ છે ને એ સૂક્ષ્મણાની અંદર છે, જ્યાં બંકનાળમાં અંધારું જ અંધારું છે. એ અંધારવાળો રસ્તો પાર કરવાનો છે.
હા હા
પછી અંધાર અંધારનો રસ્તો, જે અંધારો રસ્તો છે બંકનાળ, ખતરનાક ડેન્જરસ રસ્તો છે. આ રસ્તો જ્યારે બંકનાળમાં પહોંચે છે ને આ સુરતા, સોમરૂપી સુરતા સુષુમ્નાના માર્ગે થઈને, ત્યારે એને બહુ ભય લાગવા માંડે છે.
હા હા હા
હવે એમાં ઘણા સાધકો બંકનાળમાંથી પાછા વરી જતા હોય છે અને પાછા સૂક્ષ્મમાં આવી નીચે આવીને પાછો શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ કરી દે છે.
બરાબર. હા હા
પણ અહીંયા આ જગ્યાએ સુરવીર હોય ને એનું કામ છે. સંતો એટલે જ કહે છે કે સુરા હોય તે સન્મુખ લડે નહીં કાયરનું કામ.
હા હા
બીકણા હોય, કાયર હોય, ત્યાંથી પાછા વળી જાય.
હા, બરાબર.
પણ ઓલો સુરવીર હોય ને પાછો ન પડે. એમાં સવાદાસ બાપુ નથી કહેતા કે બંકનાળની બજારોમાં મારી સુરતા નિશાને ચડી, બરાબર?
હા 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 હા
તો એ બંકનાળની બજાર, બજાર એટલે રસ્તો.
રસ્તો.
હા, એટલે સોહમ શબ્દરૂપી સુર, સોહમને સુરતા પણ કહેવાય છે. એ સોહમ શબ્દરૂપી સુરતા, એની અંદર ચિત્તરૂપી સુરતા તો લય થઈ જ ગઈ છે, માત્ર સોહમ શબ્દ જ એ સ્વરૂપ બની ગઈ છે, બરાબર?
હા હા હા, બરાબર.
પછી એ સોહમ શબ્દ ઉપર ચડ્યો, બંકનાળને પાર કરી ગયો, પછી દસમા દ્વારમાં પહોંચ્યો, દસમો દ્વાર ખુલી ગયો.
હા બરાબર.
કારણ કે સૂક્ષ્મણાનું કનેક્શન સીધું દસમા દ્વાર સાથે છે.
હા હા
એટલે દસમો દ્વાર ખુલી ગયો. પછી સૂક્ષ્મણા નાડી તો પાછી ત્યાંથી દસમા દ્વારને થઈ મેરુદંડમાં થઈ થઈ કુંડલીની શક્તિ મૂલાધાર ચક્ર સુધી આવે છે
હા બરાબર.
સૂક્ષ્મણા નાડી. પણ આપણે દસમા દ્વાર સાથે જ મતલબ છે.
હા હા
દસમો દ્વાર ખુલી ગયો, દસમો દ્વાર ખુલી ગયો એટલે દસમા દ્વારની અંદર આત્મા છે.
હા, બરાબર. હા, બરાબર.
એ દસમા દ્વારને બ્રહ્મરંધ્ર કહેવાય છે.
હા હા
બ્રહ્મ એ જ આત્મા.
હા હા હોલ હોલ કાણું, બરાબર
અને રંધ્ર એટલે હોલ, કાણું, બરાબર? એ બ્રહ્મ બ્રહ્મરંધ્ર, બ્રહ્મ સ્વરૂપી આત્મા એ પ્રકાશ સ્વરૂપ છે.
બરાબર.
આ જગ્યાએ આ આપણું નિજ સ્વરૂપ છે. નિજ એટલે સ્વયં પોતે, સ્વ એટલે પોતે, અને રૂપ એટલે રૂપ એટલે પ્રકાશ.
બરાબર બરાબર. રૂપ પ્રકાશ.
પ્રકાશ, જો કે પ્રકાશનું કોઈ રૂપ નથી.
હા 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 પણ પ્રકાશ એમ.
હા, એનું કોઈ રૂપ નથી, આ તો બોલવા માટે.
હા હા તેજસ્વી આમ લાગે એટલે રૂપ કહીને આપણે એમ.
પછી હા, પછી એ સોહમ શબ્દ પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી એમાંથી એ દેહથી વિદેહ થાય છે. રંધ્ર એટલે હોલ, કાણું, બારી, એમાંથી બહાર નીકળે છે.
બરાબર. હા
બહાર નીકળી અને અનાદિ જે શબ્દ છે એ ઓમકાર છે, એ ઓમકારને પકડે છે.
હા હા હા
પછી સોહમ સમાણો ઓહમમાં, અને ઓહમ શબ્દ જે પ્રગટ થયો છે એ અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી, અને ઓહમ શબ્દ એ અનંત પ્રકાશ સ્વરૂપ બની જાય.
હા હા બરાબર
આ છે પરમાત્મા પ્રકાશ, અનંત પ્રકાશ. આવી રીતે સોહમ શબ્દનો સહારો લઈ તમે આત્મ સ્વરૂપ સુધી પહોંચી શકો છો.
બરાબર.
તમે કીધું કે આત્મ સ્વરૂપ સુધી કેવી રીતે પહોંચવું, બરાબર? તો એ આ સોહમ શબ્દને સહારે આપણે પહોંચી શકીએ, કારણ કે સોહમ છે શબ્દ છે એ જ આત્માનું નામ છે, જેને નિજ નામ હું કહું છું.
હા હા બરાબર. હા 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 આત્મા પોતે.
નિજ એટલે આત્મા નામ, એનું સોહમ શબ્દ,
હા હા બરાબર છે.
બરાબર? એટલે નિજ નામ થકી, નિજનું જે નામ છે, નામ થકી આપણે નિજ સુધી પહોંચી ગયા અને નિજ સ્વરૂપને પ્રાપ્ત કર્યું.
હા હા
પછી નિજ સ્વરૂપ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી દેહથી વિદેહ થઈ શુદ્ધાત્મા જે છે પરમપિતા પરમાત્મા છે, બરાબર?
હા હા
અહીં સોહમને આત્મા પણ કહેવાય છે, ઓમને ગુરુ પણ કહેવાય છે, બ્રહ્મ બ્રહ્મ સ્વરૂપી પ્રકાશને આત્મા કહેવાય છે અને પાર બ્રહ્મરૂપી અનંત પ્રકાશને પરમાત્મા પણ કહેવાય છે.
હા બરાબર.
આને કહેવાય છે પૂર્ણ મુક્તિ.
હા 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 હા
સમજાઈ ગયું? સારું, તો વાણીને વિરામ આપશો.
હા હા તો જય ગુરુદેવ.
તો જય ગુરુદેવ. સત
ઓમ સત્ય સનાતન ધર્મની જય.
ઓમ સત્ય સનાતન ધર્મની જય.
જય.